નળ સરોવર પાસે હની ટ્રેપ કરીને તોડ કરનાર બે યુવતી સહિત પાંચ ઝડપાયા. ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજરને ટાર્ગેટ કર્યો હતો. મોબાઈલ એપ્લિકેશનથી યુવાનનો સંપર્ક કરીને યુવતી શારીરિક સંબંધ માટે નળ સરોવર પાસે લઈ ગઈ હતી. શહેરના ચાંદખેડા વિસ્તારમાં રહેતા યુવકને હની ટ્રેપમાં ફસાવીને નળ સરોવર નજીક પોલીસ હોવાનું કહીને તેના પર ગુનો દાખલ કરવાની ધમકી આપીને ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડથી સાડા ચાર લાખની કિંમતના દાગીના અને બાસઠ હજારની રકમ પડાવનાર ગેંગની બે યુવતી સહિત પાંચ લોકોને અમદાવાદ ગ્રામ્ય પોલીસે ઝડપી લીધા હતા. જામનગરના ધ્રોલ અને રાજકોટમાં રહેતી આ ગેંગ દ્વારા અગાઉ પણ અનેક લોકોને ટાર્ગેટ કરાયાની શક્યતાને આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. શહેરના ચાંદખેડામાં રહેતા અને એક વીમા કંપનીમાં સિનિયર મેનેજર તરીકે બજાવતા પિસ્તાલીસ વર્ષના વ્યક્તિએ થોડા મહિના પહેલા ફ્રેન્ડ બનાવવા માટેની એક મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી, જેમાં તે જીયા પટેલ નામની યુવતીના સંપર્કમાં આવ્યો હતો. આ યુવતીએ તેને મળવાની ઈચ્છા વ્યક્ત કરતા બાવીસમી નવેમ્બરે તેની કાર લઈને ઉજાલા સર્કલ પાસે ગયો હતો, જ્યાંથી તે યુવતી સાથે રાજકોટ હાઈવે પર એક હોટલમાં જતો હતો. પરંતુ યુવતીએ તેને નળ સરોવર તરફ કાર લેવાનું કહીને ચોક્કસ જગ્યાએ ઊભી રાખવાનું કહ્યું હતું, જેથી તેની વાતમાં આવીને તેણે કારને ઊભી રાખી હતી. આ સમયે એક વ્યક્તિ ત્યાં આવ્યો હતો અને તેણે પોલીસને ઓળખ આપીને મોબાઈલ ફોન અને પર્સ લઈ લીધું હતું. આ દરમિયાન તેણે ફોન તેના સિનિયર અધિકારીને વાત કરવી છે તેમ કહીને આપ્યો હતો. તેણે પોલીસ કેસ નહીં કરવાના બદલામાં એક લાખની માંગણી કરી હતી, પરંતુ યુવક પાસે ચાર ડેબિટ અને ક્રેડિટ કાર્ડ હતા, તે પડાવીને પિન નંબર જાણી લીધા હતા, જે લઈને અન્ય કોઈ વ્યક્તિ બંનેને બેસાડીને ગયો હતો, જે થોડીવારમાં પરત કરીને જતો રહ્યો હતો. બીજી તરફ જીયા પટેલે પણ ડરી ગયાનો ઢોંગ કર્યો હતો, જેથી તે યુવકને શંકા નહોતી ગઈ. બીજી તરફ પોલીસના નામે તોડ કરનારે સાણંદના એક જ્વેલરી શોપમાંથી સાડા ચાર લાખની કિંમતના દાગીના ખરીદી કર્યા હતા અને બાસઠ હજાર રૂપિયા પણ લીધા હતા. આ અંગે યુવકે નળ સરોવર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે જાનકી ઉપરાંત નાસિર જસરાયા, કૌશલ પિંજારા, રાજકોટાએ તમામ રહેવાસી સ્વામિનારાયણ સોસાયટી, ધ્રોલ, જામનગર અને સાહિલ વાઘેલા રહેવાસી નવા થોરાળા, શેરી નંબર છ, રાજકોટને ઝડપીને દાગીના, રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ અગાઉ પણ અનેક લોકોને હની ટ્રેપ કરીને મોટા પ્રમાણમાં રકમ પડાવી છે. આ અંગે પોલીસ તપાસ હાથ ધરી છે. T V eighteen news, Ahmedabad.